મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર શહેરમાં અલગ અલગ જગ્યાએ બે મકાનોને નિશાન બનાવી લાખોની ચોરી થઈ હોવાની માહિતી સાંપડી રહી છે. હાલમાં શિયાળાની ઋતુ ચાલતી હોય ત્યારે તસ્કરો અંધારાનો લાભ લઈ ચોરી કરી જતા જંબુસર પોલીસના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. પોલીસને પડકાર ફેંકતા હોય તેમ ફૂલ ગુલાબી ઠંડીમાં પોલીસનો પરસેવો છોડાવતા તસ્કરો નિશાચર પ્રાણીઓની જેમ રાત્રિના સમયે બંધ મકાનનો લાભ લઈ માલમત્તા લૂંટી લેતા હોય છે. જંબુસર ટાઉનમાં કિસ્મતનગર સોસાયટીમાં રહેતા નાસિર બેગ, રસુલ બેગ મુગલના મકાનના તાળા તોડી મકાનમાં પ્રવેશ કરી લાખોની મત્તા લૂંટી ગયાની માહિતી સાંપડી રહી છે. જ્યારે બીજા બનાવમાં પઠાણી ભાગોળ વિસ્તારમાં રોહિતવાસમાં રહેતા કેતન સોલંકીના મકાનમાં રહેલી તિજોરીના તાળા તોડી માલમત્તા ચોરી જતા જંબુસર પોલીસ હરકતમાં આવી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
બધું દરવાજો ખુલ્લો હતો, તેથી પપ્પાએ મને જાણ કરી. ઉપરથી મેં તાકું તો અમે બધા ફેમિલી નીચે આવ્યા. નીચે આવીને અમે જોયું છે કે અમારું ઘર વ્યસને થતું હતું. એમાંથી તિજોરીમાં જે લોકરમાં જે બધી વસ્તુઓ હતી તે બધી ચોરાઈ ગઈ છે ને મંદિરમાંથી અમારી ચાંદીની ગાય હતી વગેરે બધું વસ્તુ હતું. એના વિશે અમે પોલીસને જાણ કરી હતી. પોલીસ એની ચકાસણી માટે હાથ ધરી આવી હતી ને અમારે મારા છોકરાની વસ્તુ, મારો પગાર ને મારી બેનની અત્યારે સગાઈ થઈ હતી, એ વીંટી બી મારી બેને ભાભીને સાચવવા મૂકી હતી, તે પણ ચોરાઈ ગઈ છે. એટલે ટોટલ અમારી બધી વસ્તુઓ ચોરાઈ છે.